અને ભાઈ ભાવલા વિના હોરવતું નથી, કોઈ હોય ને તો ભાવલા સેલ્ફી.
હે બકા, કઈ આવી ગયો?
ભાઈનું કેવું હે, કહેવાનું નહોતું, બાકી વ્લોગમાં ન રહીએ એટલે એની વાત ખોટી પાડજો ને વ્લોગમાં રહેજો કન્ટિન્યુ. ભાઈ પૂગી ગયા હે, ક્યાં પૂગ્યા?
સત્તાધાર.
સત્તાધાર. તો હું આયા દર્શન કરીને પછી
પેટ પૂજા કરીને ભાગી.
ये बड़ी अच्छी बात कही आप।
પેટ પૂજા કરવા જ નીકળ્યા. આગળીમાં પડી ગયા તો ખતા કેટલું ખાવું તમારે?
કરવી તો પડે ને, એ તો હું ટેકો કર્યો.
ટેકો કર્યો. હવે આપણે દર્શન કરી લઈએ પછી વ્લોગમાં મળીએ આગળ. અમારા અજયભાઈ જામ
અજય પ્રમુખ છે,
પ્રમુખ છે.
ખોટા ખોટા ગારાના બૂટ જો મુસુન.
ખોટે ખોટા. મસ્ત હે ને પ્રસાદી લઈ લીધી છે મેરામેન આમ બધા ટૂંકમાં 10 જણા છે ને, કેટલા છે?
દો દો.
10 તો હાસે ગણતરીમાં. મસ્ત જો અહીંયા એક નંબર અન્નપૂર્ણા ભંડાર છે આપણે સત્તાધાર. હવે અહીંથી પ્રસાદી લઈને નીકળીએ, બધા બારોબાર ભેગા થાય પછી અહીંથી નીકળીએ. હા તારી સેલ્ફી.
હે બકા, કઈ આવી ગયો?
હા મોઢામાં જ માવો કાઢ નાખ ને, હમાતો નથી મોટા. માવો કાઢ નાખ ને, હમાતો નથી મોટા. આપણે અહીંથી નીકળીએ, ક્યાં જઈએ હજી નક્કી નથી. આપણે ટૂંકમાં રામપરાઈ જવું છે અને કનકાઈ જવું છે ગીર. હવે ક્યાં જવાનું થાય ને કઈ નક્કી નથી. બ્લોગ માર્યો કન્ટિન્યુ. અમારા ભાઈ વિડીયો શૂટિંગ ચાલુ કર્યું છે. હવે વાંધો નહીં, હાલો નીકળી જાય અહીંથી. આપણે હે ને ભાઈ પેલા રામપરા નથી જવાનું, પેલા ક્યાં જવાનું છે ભાઈ?
ગીર કનકાય.
કનકાઈ જવાનું છે, એટલે આ રસ્તો પકડ્યો છે.
કહેવાનું નતું તો પછી બ્લોગમાં નો રહીએ.
એવું હે નહોતું કહેવાનું. હાલ ભાઈ આ ભાઈનું કેવું હે, કહેવાનું નહોતું, બાકી વ્લોગમાં ન રહીએ એટલે એની વાત ખોટી પાડજો ને વ્લોગમાં રહેજો કન્ટિન્યુ. આપણે જઈએ સીધા. વરસાદના છાંટા ઝીણા ઝીણા ચાલુ છે. હે ને ભાઈ અહીંયા ગીર કનકાઈ વાળા રસ્તે તો પૂગી ગયા, ત્યાં જવા દઈએ કે ન જવા દઈએ ને એ ઘણી વારો કેસ છે. ચેતન બાપુ પૂગી જાવ ને આડે તડ
પૂગી જાવ, પૂગી જાવ, આડે ધડ ગમે ત્યાંથી. આપણે લાગવત તો આપણી ઘણી હે.
તો વાંધો નહીં. હવે જઈએ, શું થાય શું નહીં, રિયો વ્લોગમાં કન્ટિન્યુ એટલે ખબર પડે. એ આવે જ છે વાહે ગાડીઓ.
હા, વિવેકભાઈ આવી ગયા હે.
હમા મળ્યા તો એને તો એમ કીધું કે જવા નથી દીધા, તો અજયભાઈ સીન નાખવા જાય છે, શું થાય જવા તો નહીં જ દે.
પોપટ ન થાય તમારે.
એવું વાવડ તો થઈ ગયા પાકા. રસ્તો એને ભાઈ એટલો ઓલો ખરાબ છે, ગાડી લહરતી જાય. રાજુભાઈ આમથી આમ જોકા મારે.
આ તારી તે ઓલા ધરાર ગયા હે હો ભાઈ, જવા નહીં દે, પોપટ જ થવાનો, 100 ટકાની વાત છે. એવું ઓલા ભાઈએ કીધું કે જવા નહીં દે, તો આ ભાઈને બધાને હોય ને એક તમારો ઓલો અજલો તો ફૂકું મારે.
એ ઉભા રહી.
એ કે હાલો હાલો, એ કે સાહેબ ઓળખીતા જ છે મારા. ઓફ રોડિંગ ઓફ અહીંયા લઈને આવવાના છે થાર આપણે જેથી
कैसा लगा मेरा मजाक?
લેદી લેવું જેદી લેવાનું તેથી 4x4 હો. આમ જો
રોક છે એ.
થાર રોક્સ લેવી મોટા, હવે રોક્સ જ લેવાય ને, એવું કઈ કરશો હજી તો બહુ વાર છે ભાઈ.
રોક જ લેવાય.
આમ જુઓ ભાઈ વ્યૂ જુઓ તમે, ખાલી વ્યૂ બધું જોતા રહ્યો. આના હાટું જ અમે આવ્યા. અમને એક ભાઈ કહી દીધું ત્યાંથી નહીં જવા દે, તો હું કહું ખાલી વ્યૂ જુઓ તમે ગીર કનકાઈ નો. હા જો ગાંડી ઘર જવા દે, જવા દે મોટા.
ફોન પકડજો.
આજ તારે તે રોદાય આવે. હેલા આવો આવો, ખાલી વ્યૂ તમે જોવા લઈ આવ્યો હું, બાકી અમને ગીર કનકાઈ ભૂગવા તો નહીં દે. વાયા મીડિયા વાવડ આવી ગયા એમ ભાઈ, જવા ન દીધા ને અમે પાછા વળી ગયા છીએ. પાછી ઓલી નદી આવી ગઈ આગળ તમને બતાવી હતી ને, એ જવા ન દીધા. કાના જો મેરામને ઉતાર નાખ્યો હેઠો. હાલ ઉતર ઉતર, ભેંસ એ ભેંસ ઉતરી દીધો. નાતા હતા તમે? નાતા હતા ગાડી ના હતી? જોજો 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 જોજો. હા ભાઈ ને આવો હતો કે અમારે વાં સુધી જવું. અરે ન જવા દે ભાઈ, તો પછી ધરાર ગયા ને પછી ઊભું પડ્યું. હવે આપણે પાછા અહીંથી રિટર્ન થઈ ગયા, રામપરા જઈએ હવે. તો પાછા આવી ગયા, પાછો રોડ પકડી લીધો છે. હવે રામપરા જવાનું છે કાં વિવેકભાઈ? રામપરા જઈ આવીએ હવે સીધા અહીંથી રોડે રોડ. રેનીશભાઈની હજી પાછળ આવે છે. મેરામભાઈ થોડોક લોડ વધુ છે ને એટલે કાના કીધે ગાડી નથી હાલતી. આવે પછી આપણે નીકળીએ અહીંથી સીધા રામપરા. ફાઇનલી આપણે છે ને રામપરા રૂપલમાંના નવા આશ્રમ જાય, અહીંથી તમે જોઈ લ્યો. ઉગું આવ્યા. બાકી રસ્તો છે ને ભાઈ વરસાદના કારણે ખરાબ છે, સમજ્યા? હાલો આપણે અહીંયા પૂગી જાય હવે. ફાઇનલી મિત્રો આપણે રામપુરા પૂગી ગયા. અહીંયા મંદિરમાં દર્શન કરીને હવે હે ને આપણે જવાનું હે પાછો દર્શન કરવા, તો બધા અહીંયા જઈએ. આગળ આપણા એક ભાણીજી અહીંયા છે, એવું હોય ને તો એની મુલાકાત લઈએ. હવે આપણે હવે અહીંથી નીકળીએ, મંદિરે મસ્ત દર્શન કરીને ભાણુભાઈને મળી લીધું ને હવે અહીંથી નીકળીએ છીએ. હવે ક્યાં સીધું જવાનું છે?
મેંદરડા ધારવો હવે વહી જવાય. હા મેડમ, ટાઈમ સારો થઈ ગયો, જાવું ને હવે કે રોકાવું?
હાલો જાય.
આગળ મને શું કે ખબર હોય, બેઠા બેઠા એ કે બાજુ મેં કઈ એવું સ્થળ નથી તો લેતા જાય કે.
લઈ લઈ, ટાઈમ છે તો હજી.
ટાઈમ કેટલો છે?
હજી કેટલા? 4:30 5 થયા.
આને ભાઈ ભાવલા વિના હોરવતું નથી. કોઈ હોય ને તો ભાવલાને કમેન્ટ કરજો, મેન્શન કરજો.
વાત સાચી યાર, આપણો કલેજો નથી યાર અહીંયા.
એવું હે? હાલો હાલો વારો. રામપરાથી નીકળે મસ્ત ને ટૂંકમાં જગ્યા હે, રસ્તો હે ટૂંકમાં જવાનો, અને મજા લેતા લેતા જાય છીએ. હવે ટૂંકમાં મેંદરડે કઈ બાજુથી જવાનું આગળ નક્કી થાય. ટૂંકમાં અહીંયા સાસણથી અંદરથી ને રસ્તો જાય, પણ ત્યાંથી જવા નહીં, ટૂંકમાં ખાંભા થઈને જ જવું જોઈએ. તો વ્લોગ માર્યો, અમે ક્યાંથી જઈએ હજી અમારું નક્કી નથી. બાકી જ્યાં વ્યૂ જુઓ તમે બધા, પાછો જંગલ વૈસારાથી રસ્તો જાય ને એમાં સડ્યા છીએ. હવે ત્યાં જવા દઈએ કે ન જવા દઈએ એની કઈ નક્કી છે નહીં. એના માટે તમારે વ્લોગમાં રહેવું પડે કન્ટિન્યુ, કારણ કે હું થઈ કઈ ખબર નથી. હવે જઈએ, હું છે હું નહીં જોઈએ. તમને તો ખબર હોય, તમારા ભાઈનો તો પોપટ જ થાય, કારણ કે ત્યાંથી જવા દઈએ એમ છે ને. એનું કારણ એ કે વયસમાં હિરણ નદી અહીંયા નડે, એટલે કે આવી જાય ને તો ટૂંકમાં ત્યાંથી મેળ આવે નહીં. એટલે તમે ટૂંકમાં કે તમારી ટુ વ્હીલર ત્યાંથી નીકળશે નહીં, એ કરતા કે પાછા વળી જાઓ અને આમ થઈને વયા જાઓ રોડે રોડ, અહીંથી રહેવા દ્યો. આપણે પાછા નીકળી ગયા રોડ બાજુ. અહીંયા ભાઈ હવે હે ને ફોટો શૂટિંગ થઈ ગયું ને, નતાડિયા વાળા કેડે ઊભા, અહીંથી આપણે નીકળવું હોય નતાડિયા. અહીંયા ફોટો શૂટિંગ હાલે. હવે ભાઈ મેરામભાઈ ફોટા પડે. મેરામભાઈ સ્માઈલ. અહીંથી આપણે નીકળીએ ને અહીંથી આપણે મેંદરડા બાજુ હજી જવું હોય, ત્યાંથી ક્યાં જાય એ ખબર નથી. હું માવા સામે, માવા સામે હું એક શબ્દ નહીં સાંભળું એમ. એમ
Desvíes la mirada.
તારે શું કરવું?
ફોટા પાડવા લઈને ફોન અમાર પાસે નથી તો ઉછી નો દ્યો ને ભાઈ.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
અમને ઓઈસીનો જ લીધેલો છે ભાઈ.
હા ભાઈ, રેવા દો.
બિરાદર, તો શું કેવું છે તમારું? ફાઇનલી મેંદરડા પૂગી ગયા છીએ અને હવે અહીંથી શું કરીએ શું નહીં કઈ ખબર નથી. બાકી હવે જઈએ છીએ, આમ ઓલા બધા આગળ ઊભા છે ત્યાં જઈએ, કારણ કે મેંદરડો આવી ગયો આપણો પાછું. જો અત્યારે આપણે હે ને ભાઈ અહીંયા મંચુરિયમ ખાવા પૂગી ગયા અને ધવલભાઈની દુકાને ઊભા. અરે આ મંચુરિયમ ને નથી, બાજુવાળી મંચુરિયમ. તમારી પાસે યાર આવવું પડે ને, તમને ખબર હે. પાછો ધવલો અહીંયા બેઠો, આ મિલુભાઈ કટર વાળા, હાર્વેસ્ટર, સોરી કટર નહીં, કટર નહીં, હાર્વેસ્ટર ના માલિક.
માલિક કે
ઓર્ડર દઈ દીધો ભાઈ, તો રેડી. હાલો પછી મંચુરિયમ ખાઈ લઈ હવે. મસ્ત મજાનું મંચુરિયમ આવી ગયું અને ભેગી લીધે થમ્સઅપ. મેરામભાઈ ને આવો ભૂકું, આવો ભૂકું ભૂકું. અહીંયા અહીંયા એ ટેબલ એકય નહીં. ફરાળ વાળા હે અભયભાઈ. આકો આકો રજવાડીએ બેઠા છીએ મંચુરિયમ ખાઈને. રેનેશભાઈ માવો માલ લીધો હે. મેરામ બાપુ હું જાહું ને? હા, કેમ બોલતા નથી? હગા હે અહીંયા? હા હા, એ કે અમારે હગા હે. હાલો હવે ભાગી આપણે ઘર બાજુ. અને આ જો ધવલભાઈ રજવાડી વાળા ફૂકું મારે ડોહા. હવે એ કાંઈ નથી કરવું ને, આપણે ભાગીએ હવે ઘર બાજુ. ને આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. શું કરવાનું ભાઈ?
પૂરો.
પૂરો કરવા કાંઈક કેવું તો પડે ને.
તું કહી દે ને.
હા,
તું કહી દે.
લાઈક, કમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી જય દ્વારકાધીશ, ભારત માતા કી.
Said never let me go. You said never let me go.